જૂનાગઢના ઉપરકોટ ખાતે ચાર મહાન વીર યોદ્ધાઓની સ્મૃતિમાં મેમોરિયલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે યોજાયેલા આ કાર્યક્રમમાં ચાર કરોડના ખર્ચે બનનારા સ્મારકની જાહેરાત કરવામાં આવી છે. આ મેમોરિયલ વીર દેવાયત બોદર, રાનવઘણ, વીર ભીમડા વાલ્મીકી અને દાસી વાલભાઈની શૌર્યગાથાને સમર્પિત છે. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. સ્મારકનું નિર્માણ કાર્ય નવ દસ મહિનામાં પૂર્ણ થશે. કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા, જવાહર ચાવડા, ધારાસભ્ય સંજય કોરડિયા અને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભૂપેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું કે આ સ્મારક દ્વારા ચારેય વીર યોદ્ધાઓની વિશ્વસનીયતા, ત્યાગ અને સમર્પણ ભાવના ઉજાગર થશે.
એટલે આપણી જે બલિદાનની ગાથા છે, આપણી જે શૌર્ય ગાથા છે અને આખી આપણી સાંસ્કૃતિક ધરોહર છે, એ મજબૂતીથી યુવા પેઢી એની સાથે જોડાય એ ઉદ્દેશ્યથી પણ આપણે જે ગર્વ લઈએ છીએ આ ચારે ચાર આપણા વીર પુરુષોના બલિદાનમાં એને વધુ ઉજાગર કરવા માટે આખી મેમોરિયલની અહીં સ્થાપના અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મેં મારી વાતમાં કીધું એમ સૌથી મોટી પ્રતીતિ અહીંયા જે બધા લોકો સ્વયંભૂ, મુળુભાઈએ પણ એમની વાતમાં કીધું કે વગર આમંત્રણે બધા ખૂબ ઉત્સાહથી અનેક આગેવાનો આવ્યા હતા, બધા સમાજોમાંથી આવ્યા હતા. તો સૌથી મોટી વાત મને લાગે છે આજના દિવસે આપણે સૌ આમાંથી લઈ શકીએ અને ક્યાંક આ બધાના યોગદાન અને બલિદાનના માધ્યમથી લઈ શકીએ તો એ સામાજિક સમરસતા છે. આપણે સૌ એક હશું તો જ આપણી ભાવિ પેઢીના સંઘર્ષોને આજે આપણે ઓછા કરી શકશું, એક થઈ અને વિકસિત ભારતમાં ક્યાંક યોગદાન આપી શકશું. એટલે એક થવું, સમરસ રહેવું એ ખૂબ જરૂરી છે. એ જ પ્રતીતિ આપણા આ ચારેય વીર પુરુષો આપણને કરાવે છે. ત્યારે આજે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો આભાર માનું છું કે આજના દિવસે આપણે આપણા આ આ ઉજળા ભવિષ્યને, ઉજળા ઇતિહાસને ભવિષ્યમાં અને ભવિષ્યની પેઢી સાથે જોડવાનું કાર્ય જે કર્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું.
આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાળાનું હોય કે વાલ્મીકી જે ભીમડા વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
કેટલા ફંડ ફાળવેલું છે અને ક્યારે પૂરું?
આ કામનો લગભગ અત્યારે કામની મુદત નવ મહિના, દસ મહિના જેટલી છે અને અત્યારે અત્યારેની જે પ્લાન એસ્ટિમેટ બન્યા છે એ પ્રમાણે ચારેક કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવા થવાનું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.